RAM બધાના એક હાથ સાથે હાથ ઊંચા એટલા માટે કે મેં એક મુસલમાનની દીકરી તરીકે જ્યાં સુધી મને ખબર પડે ત્યાં સુધી ઓમ નમઃ શિવાય બોલાતું હોય, મંદિરમાં બેઠા હોય, ઘરમાં બેઠા હોય, બે હાથ ઊંચા થાય. જેટલા હિન્દુના દીકરા છે બધાને ખબર પડતી હોય હાથ ઊંચા કરો. ઘણા અદબ વાળીને બેઠા એમના હું બધાને વિનંતી ઊંચા હાથ રાખો. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. વાણી એવી ચણ આપજો કે મારી જીભડીએ જસગા. અરે ભાઈ ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગા પાય કે મોહે ગોવિંદ દિયો બતા. મન મરે માયા મરે ઓર મર મર જાય શરીર, પણ આશા ને તૃષ્ણા એક ના મરે, એવું કહે ગયા દાસ કબીર. જેના સાનિધ્યમાં બેઠા બહુ વર્ષો પછી આજ એમના ગુણગાન ગાવાનો જે અમને મોકો આપ્યો છે, જેને અમે આભારી છીએ એવા અમારા ભાઈ સમાન એવા રાજુભાઈ, અને અહીંયા લાવવામાં જેણે જહેમત ઉઠાવી છે એવા અમારા રીબડાના, જેમના ભાઈને કાંડે મારી રાખડી છે એવા અનિરુદ્ધસિંહ અને અમારા જગતસિંહ બાપુ. એકવાર જોરદાર તાલીઓથી આપણે એમને વધાવી લઈએ, કેમ કે બહુ વર્ષો પછી જેમની એક કેસેટ બીમારી લગભગ મને હમણાં જ યાદ દેવરાયું અમારા દિનેશભાઈએ કે બેન FARIDA મીરની ફોરમ જે કેસેટ છે એ આઈની છે એમ આ ધામની, અને ખૂબ જ સ્ટુડિયો તીરથ દ્વારા એમનું વેચાણ બી થયેલું છે. એવા બાપના ભજનો ઘેર ઘેર ગુંજતા થયા છે, એવા એમનો મોકો મળ્યો છે આજે અમને પાછા એમના ભજનો ગાવાનો. તો મન મૂકીને વરસજો, કારણ કે અહીંની સ્ટેજ ઉપરની જે રકમ થાય એ ગાયોના ઘાસચારામાં દેવામાં આવશે, એટલે મન મૂકીને વરસજો. અને અહીં સુધી જેટલા પહોંચી નથી શકતા અને અદબ પાડીને સાંભળવા વાળા છે ને એ શાંતિ જાળવજો.
કેમ કે મોરારી બાપુ કહે છે કે ભાઈ એમને પૂછ્યું કે ભાઈ અમારે સેવા કરવી હોય તો કઈ મોટી સેવા છે? એ મોબાઈલે ઉપાડો લીધો છે. એટલે કે સેવા કરવી હોય તો કઈ મોટી સેવા છે એમ કે કોઈને નડવું નહીં. આભાર ભાઈ તમારો. ફ્રી છે ઇનકમિંગ?